ભારતની સૌભાગ્યવતી સ્ત્રીના માથામાં શોભતું સિંદૂર એ ભારતીયતાની ઓળખ છે. એ ઓળખ છે ભારતીય પરંપરાની અને એ ઓળખ પર જ્યારે આઘાત થાય છે ત્યારે ભારત ખૂબ સ્વાભાવિક રીતે પ્રતિક્રિયા આપે છે, પ્રતિકાર કરે છે. સવાર પડતાની સાથે જ આજે માત્ર ગુડ મોર્નિંગ કે એકબીજાને જય શ્રી કૃષ્ણ કહીને ભારતીયોની અને ગુજરાતીઓની સવાર નથી થઈ. સવાર થઈ છે ભારત માતા કી જય, જય હિન્દ, જય હિન્દ કી સેનાના નારા સાથે. જય હિન્દ કી સેનાનો નારો એટલા માટે આજે દેશભરમાં ગુંજ્યો કેમ કે ભારતીયોએ ફરી એકવાર મહેસૂસ કર્યું કે આખી રાત શાંતિથી સૂતા ભારતીયો એટલા માટે ઘસઘસાટ સૂઈ શકે છે કેમ કે એમને ખબર છે, એમને ભરોસો છે કે એમના પર કરવામાં આવેલા હુમલાનો પ્રતિશોધ ભારતીય સેના લેવાની છે. ભારતીય સેના એડીજીપીઆઈ ઇન્ડિયન આર્મીનું આ ટ્વિટર હેન્ડલ અને એમાં 4 કલાક પહેલા ટ્વીટ કરવામાં આવી હતી, પ્રહારાય સન્નિહિતા જયાય પ્રશિક્ષિતા, ready to strike, trained to win, અને એ કરીને બતાવ્યું. એના પછી જે પ્રતિક્રિયાઓ સામે આવી, આ તસવીર પૂરતી છે એ સમજાવવા માટે કે ભારત માટે શું કામ આ ઓપરેશન મહત્વનું છે. એનું નામ પૂરતું છે. આપણે જે સંદેશ આપવા માંગીએ છીએ, આપણે સ્પષ્ટ ભાષામાં કહેવા માંગીએ છીએ કે તમે આઘાત કર્યો છે અમારા આત્મા પર અને એ કઠોરાઘાત સામે અમે પ્રતિક્રિયા આપીશું ઓપરેશન સિંદૂરથી. એ સિંદૂરમાં, એ સિંદૂરના ઓમાં જે રીતે મૂકવામાં આવી છે સિંદૂર અને પછી જે રીતે ઢોળાયેલું આજુબાજુનું સિંદૂર, એ ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન એ ભારતીયતાની અને ભારતીયોની લાગણીનું પ્રદર્શન છે. એ કહેવા માંગે છે કે તમે એ 7 દિવસ પણ જેના નથી થયા લગ્નને, એ સ્ત્રીના માથાનું સિંદૂર છીનવ્યું છે. એ સંદેશ આપવા માંગે છે કે એક બાળકની આંખોની સામે એના પિતાને તમે માર્યો છે. 22 એપ્રિલે જ્યારે આતંકવાદીઓ પહેલગામમાં ઘૂસ્યા અને જમ્મુ કાશ્મીરના પ્રવાસીઓ પર હુમલો થયો ત્યારે એ સ્ત્રીઓની તમે હાલત જુઓ, એ તસવીર જુઓ જે સામે આવી છે કે એક સ્ત્રી પોતાના પતિના મૃતદેહ સામે બેઠી છે. એના હાથમાં, જે હાથમાં એના સૌભાગ્યની નિશાની જેવી બંગડીઓ હતી, જેના માથામાં સિંદૂર હતું, જેના ગળામાં મંગળસૂત્ર હતું, એ ઉજાડવામાં આવી એની આંખોની સામે એનો ધર્મ પૂછીને. ભારતીયોએ જવાબ આપ્યો, ભારતીય સેનાએ જવાબ આપ્યો, ખૂબ સંયમથી કામ લીધું અને પાકિસ્તાનની 9 ટેરરિસ્ટ સાઇટ છે જેના પર આપણે અટેક કર્યો છે. 9 એવી જગ્યાઓ આપણે આઈડેન્ટિફાઈ કરી અને માત્ર પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીરમાં નહીં, પંજાબ પ્રાંતમાં પણ આપણે ગયા, મદ્રસાઓ પર હુમલો કર્યો અને મદ્રસાઓ પર મિસાઇલ સ્ટ્રાઇક એટલા માટે કરવામાં આવી કેમ કે ત્યાં આતંકીઓને પેદા કરવાની ટ્રેનિંગ અપાતી હતી. પાકિસ્તાને તરત સામે આવતાની સાથે રડવાનું શરૂ કરી દીધું છે. આ ઓપરેશન સિંદૂર એ માત્ર એક ઓપરેશનનું નામ નથી, એ ભારતીય પ્રતિશોધનું નામ છે, એ જવાબનું નામ છે જે ભારતીયોએ બહુ સ્પષ્ટતા સાથે આપ્યો છે કે અમે ઈચ્છતા તો અમે વોર ડિક્લેર કરી શકતા હતા, અમે ઈચ્છતા તો તમારી સરહદમાં ઘૂસીને તમારા સેનાનીઓને મારી શકતા હતા, અમે ઈચ્છતા તો એ સિવિલિયન્સ પર હુમલો થઈ શકતો હતો જે પાકિસ્તાન દર બીજા દિવસે થ્રેટ આપે છે અથવા હુમલો આપે છે પરમાણુ બોમ્બ વાપરવાનો અને પછી બાકીના અટેક કરવાનો. ભારતે એવું કશું જ નથી કર્યું. ભારતે દુનિયાને પણ સંદેશ આપ્યો છે કે અમને સતત ઉશ્કેરવાનો પ્રયત્ન કરવામાં આવે ને તોય અમે લડીએ છીએ તો સિંદૂર માટે.
અમે લડીએ છીએ પ્રતિશોધ માટે જે અમારી સ્ત્રીઓની સાથે કરવામાં આવેલી બર્બરતાઓનો છે. અમે લડીએ છીએ એવા સામાન્ય નાગરિકો માટે જેમનું કોઈ જ કારણ નહીં, એમનો એકમાત્ર ગુનો એમનું હિન્દુ હોવું બન્યો, એમનો એકમાત્ર ગુનો એમને કલમા પડતા નહોતું આવડતું એ બન્યો, એમનો એકમાત્ર ગુનો એ ભારતીય હોવું બન્યો. અને એમને કહ્યું કે તમે જઈને તમારા પ્રધાનમંત્રીને કહી દેજો, મોદીને કહી દેજો. આવું કહીને એમણે જ્યારે એ સંદેશ આપ્યો, 7 મે જવાબ આપ્યો છે અને કહ્યું છે કે તમે જે સંદેશ મોકલ્યો હતો અમે સાંભળ્યો છે અને હવે આ ઓપરેશન સિંદૂર અમે તમારા માટે મોકલી રહ્યા છીએ. સિંદૂરનો જે રંગ છે એ શૌર્યનો પણ રંગ છે અને એટલે જ એ સિંદૂરની લાજ માટે ભારતીય સેનાએ પોતાના શૌર્યનો રંગ બતાવ્યો છે. ખૂબ બધી અપડેટ સામે આવી છે, કેમ કે આ ઓપરેશન સિંદૂરની પોસ્ટ મૂક્યા પછી ઇવન એડીજીપીઆઈએ પણ જે પોસ્ટ મૂકી એ પણ ખૂબ સાંકેતિક છે અને એ બતાવે છે પાકિસ્તાને સીઝ ફાયર વાયોલેશન જો એગ્રીમેન્ટ જે કરેલું છે. સીઝ ફાયરનો મતલબ એ છે કે આપણે બોર્ડર પર યથાસ્થિતિ રહીશું, એકબીજા પર હુમલો નહીં કરીએ, ફાયરિંગ નહીં કરવામાં આવે, કોઈ જ રિટાલિએટ નહીં કરે, કોઈ જ ગોળીબાર નહીં કરે, એનું અતિશય વાયોલેશન થઈ રહ્યું છે. લેટેસ્ટ અપડેટ એ કહી રહી છે કે જમ્મુ કાશ્મીરમાં બોર્ડરના જે પણ ગામડાઓ છે ત્યાં ખૂબ એની મોટી અસર થઈ છે. બોર્ડરના ગામડાઓમાં પાકિસ્તાનની સેના તરફથી કરવામાં આવેલા હુમલામાં આપણા નાગરિકો છે મૃત્યુ પામ્યા છે. આપણા નાગરિકો પર એની અસર સામે આવી છે. ખૂબ બધા લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. ભારતીય સેના પોતાનું 100% કર્તવ્ય નિભાવીને પ્રયત્ન કરી રહી છે દરેક લોકોને સુરક્ષિત રાખવાનો, પણ સિવિલિયન્સ અને સેના એ બંને ઇન્જર્ડ થઈ રહ્યા છે. અને જો ભારતીય સિવિલિયન્સ અને ભારતીય સેનાના અધિકારીઓને ઈજા થાય છે, જો એ ઘાયલ થાય છે, તો એ માત્ર રિટાલિએટ નહીં કરે. ભારતને આવડે છે યુદ્ધ કરતા. ભારતે યુદ્ધ કરેલા છે, ભારતે યુદ્ધમાં પોતાનું પરાક્રમ સાબિત કરેલું છે. પણ જો પાકિસ્તાન માત્ર રાજનીતિક દબાણમાં અને પછી પોતાની જનતાના પ્રેશરમાં અને મીડિયાના પ્રેશરમાં એ પ્રકારના નિર્ણયો જે અત્યારે એ લઈ રહ્યું છે, અનેક સેક્ટરમાં વાયોલેશન થઈ રહ્યું છે, ત્યારે આજે બે તલવાર છે ખૂબ સાંકેતિક છે. આ સિંહોની જે પ્રતિકૃતિ છે એ પણ ખૂબ સાંકેતિક છે. અને જ્યારે જ્યારે શાંતિ માટે યુદ્ધો લડવાના બંધ થયા, અશોકનું એ પ્રતીક છે. અને અશોકે કલિંગના યુદ્ધ પછી પોતાની તલવાર જ્યારે શરણે મૂકી શાંતિની, ત્યારથી એના સામ્રાજ્યનું અધપતન શરૂ થયું. અને એટલે જ કોઈ અદ્ભુત ઉન્નત સમૃદ્ધ રાષ્ટ્ર માત્ર ત્યારે બની શકે જ્યારે ચારેય બાજુ સેના તૈનાત હોય છે. એ સેનાના કારણે સમૃદ્ધિ છે, એના કારણે અર્થતંત્ર છે. બાકીની પણ ખૂબ બધી અપડેટ સામે આવી રહી છે જમ્મુ કાશ્મીરમાંથી અને એ અપડેટ, એ જે તસવીરો છે એ બહુ બધા લોકોની મેઇન તો પ્રતિક્રિયાઓ છે. રાજસ્થાનનીથી પણ પ્રતિક્રિયાઓ સામે આવી છે, દેશના અલગ અલગ ખૂણાઓથી પણ પ્રતિક્રિયા સામે આવી છે. આજનો સિંદૂરી સૂરજ ઉગ્યો છે, એટલે આજની જે સવાર છે તમે સૂરજ દાદાને જોશો ત્યારે એનો જે કેસરી રંગ છે એ સિંદૂરી રંગ છે. 22 તારીખ પછી પહેલો સૂરજ જે ભારતમાં ઉગ્યો એ લોહિયાળ સૂરજ લાગતો હતો. એનો રંગ છે એની અંદર રક્તરંજીત ધરાના એ છાંટા હતા, પહેલગામની ધરતી પર જે પડ્યું હતું લોહી. અને આજે જે પાકિસ્તાનમાં થયું છે, લોહી પડવાના ચાન્સ પણ નથી રહેવા દીધા, એટલો અદ્ભુત મિસાઇલ અટેક આપણે કર્યો છે. પણ એ સિંદૂરી સૂરજ છે અને એ સિંદૂરી સૂરજ ફરી એકવાર ભારતીયોને અને ભારતીયોના આત્માને જગાડીને કહી રહ્યો છે કે સેના તમારી સુરક્ષા કરી રહી છે. આ જમ્મુ કાશ્મીરથી છે. એ સિવાય આ જે પ્રતિક્રિયા છે મનોજ દ્વિવેદીની છે, જે શુભમ દ્વિવેદી જેમણે પહેલગામ ટેરરિસ્ટ અટેકમાં પોતાનો જીવ ગુમાવ્યો એમની છે, અને એમણે એવું કહ્યું છે કે એમને સંતોષની લાગણી મહેસૂસ થઈ રહી છે. એ સિવાય પાકિસ્તાનમાંથી આ શુભમ દ્વિવેદીના પિતાની પ્રતિક્રિયા છે અને દરેક લોકોને એ વાતનો અહેસાસ થઈ રહ્યો છે કે ન્યાયની લાગણી હોવી એ બહુ જરૂરી છે અને ન્યાય કર્યો, ઇન્સાફ અપાવ્યો ભારતીય સેનાએ. એમણે એ તસવીર પણ પોસ્ટ કરી અને એટલે જ ઇન્ડિયન આર્મી અને સેનાની ત્રણેય પાંખ જેમણે સંયુક્ત ઓપરેશન કર્યું છે એ પત્રકાર પરિષદ કરીને બધી જ ટેકનિકલ માહિતી આપણા સુધી પહોંચાડશે. પાકિસ્તાને ત્યાં સુધીમાં રડવાની શરૂઆત કરી દીધી છે. એમણે કહ્યું છે જે ગાઝામાં ઘણા બધા લોકોએ ઇઝરાયલના પ્રતિકાર પછી જે શરૂઆત કરી હતી, બંને સિનેરીઓ બહુ જ અલગ છે, બંને હુમલાઓ બહુ જ અલગ છે. આ માત્ર ટેરરિસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કરવામાં આવેલો હુમલો છે, આ કોઈ જ સીધો એક ક્ષેત્ર પર કરેલો પ્રતિકાર નથી. પણ છતાંય પાકિસ્તાને અત્યારથી રડવાનું શરૂ કરી દીધું છે કે અમારી 3 વર્ષની એક દીકરી છે એનું મૃત્યુ થયું, આટલી સ્ત્રીઓ છે એનું મૃત્યુ થયું વગેરે વગેરે. એમની અધિકારિક પત્રકાર પરિષદ અને સ્ટેટમેન્ટ આવવાના શરૂ થઈ ગયા છે. પ્રશ્ન માત્ર એટલો છે કે પાકિસ્તાન પાસે 26 મૃત્યુનો જવાબ શું, એ સિંદૂરનો જવાબ શું? અને એ સિંદૂરનો જવાબ પાકિસ્તાન એની કિંમત કે કદર સિંદૂરની જે દેશ નથી કરતો એણે એની કિંમત ચૂકવવી પડતી હોય છે. નમસ્કાર.